હું અજય જાદવ એડવાન્ટામાંથી. અત્યારે આપણે સોયલ ગામમાં આવ્યા છે ADV ચૌદસોના પ્લોટ ઉપર, અને આપણી સાથે છે ફાર્મર. આખું આપણું નામ આપી દો ને
નકુમ સુમિત દિનેશભાઈ, એકાણું જીરો સડસઠ આડત્રીસ એક ચોત્રીસ.
અને મોબાઈલ નંબર. અને તમે આ ક્યારે વાવેતર કરેલું છે સુમિતભાઈ?
અત્યારે વીસ વીસ તને.
વીસ ત્રણે વાવેતર કરેલું છે અને આજે તારીખ થઈ બાર પાંચ, પૂરા પંચાવન દિવસ થયા છે.
હમ
અને દડાનો વેઇટ પણ તમે જોઈ શકો છો અને ટેમ્પરેચરમાં થયેલું છે, બેતાલીસ તેતાલીસ ડિગ્રીમાં થયેલું છે. તો શું કહો સુમિતભાઈ, વવાય એવી વેરાયટી છે કે શું કહે તમે?
હા, વવાય વેરાયટી છે એડવેન્ટરની ચૌદસો નંબર, સારી વેરાયટી.
ADV ચૌદસો વવાય ને?
હમ.
આપણી સાથે નર્સરીમાંથી છે, માધવ નર્સરીમાંથી અશોકભાઈ. તો અશોકભાઈને પૂછ્યું કે એમને આ વેરાયટી કેવી લાગી. નમસ્તે અશોકભાઈ, આ શું કે તમે વેરાયટી ઉપર કેવી લાગી?
નમસ્કાર.
તમે પહેલી જ વાર વાવી છે આ વેરાયટી?
આમાં શું છે કે હવે આ એડવેન્ટાનું જે ચૌદસો નંબરની મને તો કોઈ ખ્યાલ નહોતો, પણ ભાઈ સંદીપભાઈનું કહેવાનું થતું હતું કે ભાઈ એક આ તમે વેરાયટી લગાવો, કારણ કે આપણે ઉનાળામાં કોઈને નકા આપતા જ નથી.
હા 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 હા
પણ સંદીપ શું આપણે સુમિતભાઈ કે મારે લગાવવી છે, તો એટલે આપણે એના રોપા નાખી દીધા હતા, એમને આપી અને વેરાયટી આ ટાઈમમાં ને આ ટેમ્પરેચરમાં સારામાં સારી કહેવાય અત્યારે.
હા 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 હા.
હા,
અને સુમિતભાઈ, આપણને રેટ અત્યારે શું મળે છે બજાર ભાવ?
બજાર ભાવ પાંત્રીસથી પચાસ રૂપિયા.
પાંત્રીસ થી પચાસ રૂપિયા બજાર ભાવ મળે છે. બજાર ભાવ કિલોના ભાવ પાંત્રીસ થી પચાસ રૂપિયા મળે, તો પણ રેટ પણ સારા મળે છે.
કિલોના ભાવ મળે છે. અને આમાં શું છે કે ટૂંકી મુદતમાં આનું કટિંગ પણ પંચાવન દિવસ ચાલુ થઈ ગયું, પંચાવન દિવસ થયા.
હા હા, આજે પૂરા પંચાવન દિવસ થયા છે. Thank you.